નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપને ખ્યાલ જ હશે કે પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે એ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતના ખાતામાં જમા થવાનો છે અને આ વખતે નવ કરોડથી વધારે જે ખેડૂત મિત્રો છે એમને અઢાર કરોડથી વધારે રૂપિયા જે છે એ ખેડૂતોના ખાતામાં જમા થવાના છે. અને વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવ્યું છે કે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે એ વડાપ્રધાન મોદી સાહેબ ટ્રાન્સફર કરવાના છે. ત્યારે મિત્રો, આ વખતે જે આ બે હજારનો એકવીસમો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબ ઓગણીસ નવેમ્બરે રિલીઝ કરશે ત્યારે બિહાર એ એક એવું રાજ્ય છે કે જેમને જે બિહારના ખેડૂત મિત્રો છે એમને બે હજાર જે હપ્તો મળે છે એની જગ્યાએ આ વખતે બે હજારના બદલે ત્રણ હજાર રૂપિયા બિહારના ખેડૂતોને મળવાના છે. જી હા મિત્રો, જે બિહારના ખેડૂત મિત્રો છે એમને જે વાર્ષિક છ હજાર રૂપિયા પી એમ કિસાન યોજના હેઠળ આપવામાં આવે છે એ એમને જે રકમ છે એ વધારી અને હવે નવ હજાર કરી દેવામાં આવી છે. એટલે કે વર્ષની અંદર એમને નવ હજાર રૂપિયા આપવાના છે અને બે હજારનો જે હપ્તો મળે છે એ બે હજારની જગ્યાએ હવે એમને ત્રણ હજાર મળશે. તો જે આ એકવીસમો હપ્તો છે એ હવે બિહારના જે ખેડૂત મિત્રો છે એમને ત્રણ હજાર રૂપિયા આ વખતે એમના બેંક એકાઉન્ટમાં જમા થવાના છે. તો આવું કેમ મિત્રો, એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું માહિતી. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, બિહારમાં જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ આ વખતે ત્રણ હજાર જે આપવાનો છે એ એટલા માટે આપવાનો છે કે આપને ખ્યાલ જ હશે કે હજુ હમણાં તાજેતરમાં બિહારમાં વિધાનસભાની જે ચૂંટણી છે એ યોજાઈ ગઈ. તો એ ચૂંટણીમાં ભાજપ સરકારશ્રી દ્વારા એક ઘોષણાપત્ર, એક ગેરંટી કાર્ડ આપવામાં આવ્યું હતું, જે હું તમને અહીંયા બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો, હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ભાજપ સરકાર છે એમના દ્વારા એક ઘોષણાપત્ર, એક ગેરંટી કાર્ડ જે છે એ બિહારમાં આપવામાં આવ્યું હતું, એન ડી એ કા સંકલ્પ પત્ર વિકસિત બિહાર કે લીએ.
તો વિકસિત બિહાર કે લીએ જે આ સંકલ્પ પત્ર જે એનડીએ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, એની અંદર એમણે ગારંટી આપી છે કે આ જે અહીંયા ગેરંટીઓ લખેલ છે, આટલા આટલા કામો જો અમારી સરકાર ચૂંટાશે ફરીથી તો અમે આ જે કામો છે એ કરવાના છીએ. તો અહીંયા જે એનડીએ સરકાર દ્વારા પ્રથમ તો એ ગેરંટી આપવામાં આવી હતી કે એક કરોડ સરકારી નોકરી વ રોજગાર અમે આપીશું જો જીતીશું તો. પછી હર જિલ્લે મેં મેગા સ્કિલ સેન્ટર બનાવીશું એવું એમણે ગેરંટી આપેલી હતી. પછી બિહાર સ્પોર્ટ સિટી વ પ્રમંડલો મેં ખેલો કે લીએ સેન્ટર ઓફ એક્સીલેન્સ બનાવીશું એવું એમણે ગેરંટી આપેલી છે. હર જિલ્લે મેં ફેક્ટરી વ દસ નએ ઔદ્યોગિક પાર્ક કા નિર્માણ કરીશું એવું એમણે ગેરંટી આપેલી છે. તો અહીંયા ઘણી બધી ગેરંટીઓ આપેલી છે. મિત્રો, સરકાર જો જીતશે તો આટલું જે ગેરંટી છે, આટલા જે કામો છે એ કરશે. તો એમાં પી એમ કિસાન યોજનાનો યોજના જે છે એને લઈને પણ એમણે ગેરંટી આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે કિસાન સન્માન નિધિ છ હજાર સે બઢાકર નવ હજાર કી સહાયતા રાશિ. તો ભાજપ સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જો બિહારમાં અમારી સરકાર એનડીએની સરકાર ફરીથી બનશે તો કિસાન સન્માન નિધિના જે છ હજાર વાર્ષિક રૂપિયા આપવામાં આવે છે તેના બદલે નવ હજાર રૂપિયા જે છે એ ખેડૂતોને આપવામાં આવશે. એટલે કે જે બે હજારનો હપ્તો આપવામાં આવે છે એની જગ્યાએ હવે હવે ત્રણ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને આપવામાં આવશે. તો આ જે બિહાર છે એ બિહારને આ વખતે એકવીસમો હપ્તો જે છે એ ત્રણ હજાર એમને ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. કેમ કે એનડીએ સરકારે ગેરંટી આપેલી હતી કે જો અમે જીતીશું તો ત્યાં ખેડૂતોને છ છ હજારને બદલે નવ હજાર આપીશું અને બે હજારના બદલે ત્રણ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં જમા થશે. તો ત્યાં સરકાર જે છે એ બની ગઈ છે, એમની જીતી ગઈ છે સરકાર, અને હવે એમને આ એકવીસમો હપ્તો છે એ બે હજારને બદલે ત્રણ હજાર ખેડૂતોને મળવાનો છે. તો મિત્રો, આના કારણે મિત્રો એમને બિહારને બે હજારને બદલે ત્રણ હજાર રૂપિયા જે છે એ મળવાનો છે. કેમ કે ત્યાં એનડીએની સરકાર જે છે એમણે ઘોષણાપત્ર જાહેર કર્યું હતું અને એમના એમાં એણે એમને ગેરંટી આપેલી છે, એટલા માટે એમની સરકાર બની ગઈ છે. એટલે હવે એમને ત્રણ હજારને બદલે સોરી બે હજારને બદલે ત્રણ હજાર રૂપિયા ખેડૂતોને મળશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.